સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે બે મહત્વની અપડેટ વિશે વાત કરવાની છે. પહેલી જે અપડેટ છે મિત્રો, પીએમ કિસાન યોજનાને લઈ છે અને બીજી પાક નુકસાન સહાયને લઈ છે મિત્રો. પહેલી અપડેટ છે તમામ ખેડૂતો માટે અગત્યની છે મિત્રો. વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર છે મિત્રો, જે ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ આવેલો હતો એ અંતર્ગત તમામ ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન છે કરાવવામાં આવેલું હતું. જે ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન ન થયું હોય અને ખાસ કરીને ઈ કેવાયસી બાકી હોય એવા ખેડૂતોને બે હજાર રૂપિયા સહાય આપવામાં આવતી નથી. એટલે હજી પણ જે ખેડૂતોએ ખાસ કરીને મિત્રો ઘણા બધા ખેડૂતો છે, આજે પરિપત્ર છે જામનગર જિલ્લાનો છે, જેની અંદર ત્રેવીસ હજાર જેટલા ખેડૂતોનું હજી રજિસ્ટ્રેશન બાકી છે. તો આવા ખેડૂતોને બે હજારનો હપ્તો મળવા પાત્ર થતો નથી મિત્રો. તો આગળનો જે હપ્તો છે મિત્રો એ કાલના દિવસે બરાબર બે હજાર ખેડૂતોના ખાતામાં આવશે. તમારા ખાતામાં ના આવે તો તમારું આ કામ બાકી હશે. એટલે ખાસ નોંધણી છે તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત છે મિત્રો, તો જ તમારા ખાતામાં બે હજાર રૂપિયા જમા થશે મિત્રો. બીજી અપડેટ છે મિત્રો, બીજી મહત્વની અપડેટ છે મિત્રો, પાક નુકસાન સહાય વર્ષ બે હજાર પચીસની અંદર ઓક્ટોબર માસની અંદર જે કમોસમી વરસાદ પડેલો બરાબર, એમાં પાક નુકસાન સહાય માટે ઓનલાઈન ફોર્મ છે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના ભરવાના શરૂ થઈ ગયા છે અને જે ખાસ કરીને ફોર્મ ખેડૂત તરફથી ભર્યા બાદ છે વેરિફિકેશન અર્થે ગ્રામ સેવક પાસે રજૂ થાય ત્યારે ખેડૂતો દ્વારા રજૂ કરેલ અન્ય દસ્તાવેજ સાથે જે ફાર્મર રજિસ્ટ્રી છે એ પણ ફરજિયાત કરેલી છે, જેની પ્રિન્ટ છે અચૂક જોડવી. એટલે જે લોકો પાક નુકસાન સહાયનું ફોર્મ ભરે છે એના માટે પણ ફાર્મર રજિસ્ટ્રેશન જરૂરી છે મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી જરૂરી છે બરાબર છે. ખાસ કરીને અરજી એ છે, અરજીમાં ખેડૂતોએ નોંધણી છે પ્રિન્ટ સામેલ નહીં કરેલી હોય તો તે અરજી આગળ ચૂકવણી અર્થે મોકલવામાં આવશે નહીં મિત્રો. એટલે આ એક મહત્વની અપડેટ છે મિત્રો, જે ખાસ કરીને મદદનીશ ખેતી નિયામક જામનગર જિલ્લા માટે બહુ જ અગત્યની અપડેટ છે અને ખેડૂતો માટે વિશેષ અપડેટ જ રહેશે ખાસ, કારણ કે આ જે ફાર્મર રજિસ્ટ્રી છે એ પણ અચૂક છે, કારણ કે બે હજારની સહાય માટે તો આ જરૂરી જ છે. તો આ મહત્વની અપડેટ હતી. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.